તમને જેની વાટ હતી કે કાલના વ્લોગમાં આપણે એમ કીધું હતું કે રોહિત બહુ બધા ગેજેટ લાવ્યો, બરફવાળું પાણી કરશે ને એટલે આમાંથી ધુવાડા જેવું આ સ્પ્રે થાય.
જો આ રીતના સ્પ્રે થાય, પાણી હોય ને સ્પ્રે થાય ઠંડુ.
વધારે ફાસ્ટ કરશો ને તો વધારે જોવો દેખાય છે તમને. રોહિતભાઈ પવન ખાતા ખાતા બીજી પ્રોડક્ટ આપણી છે ને એનો રિવ્યુ આપે છે. તો બીજી એક વસ્તુ મમ્મી, બીજી એક વસ્તુ એ કહેતો હતો કે હવે નથી કે ગારિયાધરની કળી થઈ જાય, પણ ફાફડી એ 20 ગારિયાધરની કળીમાં
સવારે છે ને સા પાડતી હતી, કહેતી હતી હું. હમ.
હમ.
ગારિયાધરની કળીનો એક નંબર આવે. તમારા લોકોનું શું? તો આજે લાડવા શું કરવા બધા બનાવે?
કૃષ્ણ. ગણેશ કહેવાય એટલે બનાવે બધા.
ગણેશ ચોથ. બોલો શું બોલવું છે?
કઈ બોલો.
કાંઈ નથી બોલવું. તો જો બેનો સિક્કો છે ને એ આપણે લાડવાની અંદર નાખી દીધો છે. હવે કોના ભાગના લાડવામાં જાય જોઈ. તે તમારી પણ પ્રાર્થના કરી લઈ છે અમારા બધા સબસ્ક્રાઈબરોને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપજો એવી પ્રાર્થના કરી. કોન લઈને આવી ગયા છે અને મહેંદીના કોન હુકર વાળા આવ્યા છે ને તમને કાલના વ્લોગમાં ખબર પડશે. કોમેન્ટ કરશે ને એનું આપણે નામ લેવું વિડીયોમાં રોજ છે, એટલે કોમેન્ટ કરવા. Morning, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 ને આજે બહુ જલ્દી આપણે રેડી થઈ ગયા છીએ. આ બાજુ જો રોહિત ઉઠીને મસ્ત બેસી ગયો. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને, ચાલો આપણે પહેલાં રસોડામાં જોઈએ કે આપણું નાસ્તામાં શું બને છે. તો જો આ બાજુ સોનલે આપણું સવાર સવારનો બ્રેકફાસ્ટ રેડી કરવા માટે રેડી થઈ ગઈ છે.
હમ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બહુ મહેનત કરી આજે, પરસેવો બહુ વળી ગયો. હે એવું છે ઘરનું સાફ.
થોડુંક સાફ સફાઈ કરવી પડે ને ક્યારેક, અમુક સમયે બધું કરવું પડે. રોજે તો આપણે ન કરતા હોય, અઠવાડિયે કે 10 દિવસે આપણે કરવું પડે બધું.
તો જો ઘરની સાફ સફાઈ અત્યારે ચાલે છે ને અમારા હાટ સવારમાં બ્રેકફાસ્ટમાં શું બને છે એ કહી દે હાલ.
તમારા હાટું જો વઘારિયા કરું છું ને ચા બનાવું છું.
હમણાં કોને ખબર આપને વઘારિયા બહુ ફેવરિટ થઈ જાય, ઘડીક ફાફડી ફેવરિટ થઈ જાય, ઘડીક વઘારિયા થઈ જાય, ઘડીક ગારિયાધરની કળી થઈ જાય.
હમ.
પણ ફાફડી એ 20 ગારિયાધરની કળીમાં ગારિયાધરની કળીનો એક નંબર આવે.
હમ.
તમારા લોકોનું શું કહેવું છે?
આપને કળી મજા આવે.
આ કળી મજા આવે, કોમેન્ટ બોક્સમાં લખજો.
કળી વધારે કડકડી થાય કે ને એટલે વધારે મજા આવે.
કડકડી થાય એટલે વધારે મજા આવે.
હમ.
તો આ બાજુ સવાર સવારમાં આપણા વઘારિયાના બટકા બનવાના છે, એટલે રોટલીના બટકા કરી નાખ્યા છે અને અહીંયા મસ્ત મજાની ચા ઉકળે છે. તો દૂધમાં શું થયું છે એ કહી દે.
મને વાસ આવે સવારની, નીચે મને એમ છે બેહી ગયું છે ને એની વાસ આમ બેહી ગયું હોય ને એવું લાગે છે દૂધમાં.
તો એક કામ કરો, એ બધા દૂધનું દહીં બનાવી નાખો અને આપણે નવું નવું દૂધ લઈ આવીને બધા દૂધનું દહીં બને ને એમાંથી મઠ્ઠો બનાવી નાખાય.
એવું કરશું હવે. હમ.
હું તો એમ કહું મજા આવે ખાવાની.
મઠ્ઠો તો આજે તો લાડવા તો બનાવવાના છે, પછી તો મઠ્ઠો ન હોય ને.
હા, જો આજે છે ગણેશ ચતુર્થી, એટલે આજે હું આ હનુમાન જયંતિના દિવસે આપણે લાડવા નહોત કર્યા ને, એટલે આજે આપણે ગણેશ ચતુર્થીના દિવસે લાડવા કરી નાખશું.
એટલે હમણાં ખાવાનું જ છે, હમણાં અઠવાડિયા લગીન બધુંય.
પણ આજે લાડવા શું કરવા કરે ને આપણે ખબર નથી, તો મમ્મીને પૂછવું પડશે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે લાડવા શું કરવા બધા બનાવે?
ગણેશ કહેવાય એટલે બનાવે બધા.
ગણેશ ચોથ કહેવાય, પણ આ હાસી ચોથ કહેવાય એવું હોય ને, જે ગણપતિ આવે તે ચોથ હોય.
ગણેશ ચતુર્થી. આ એમ કે આ, આ એમ કે છે હાસી ને ઈ તે ગણેશ ઈ ગણેશ જ કે.
ઈ 10 દિવસ લગીન કે આ એક દિવસનું
હા, આ એક દિવસનું હોય.
એક દિવસ લગી
હોય એમ.
હા,
હોય તો પેલા ગણપતિના 10 દિવસ લગી ભોગ ચડાવવાનો હોય.
હમ.
અને અત્યારે આપણે
હું દૂધ બગડી ગયું.
દૂધમાં વાસ આવે છે, તમને હવાર કહેતી જો.
આજે લાડવા બનાવવાના છે ટૂંકમાં. અને બીજી એક વસ્તુ મમ્મી, બીજી એક વસ્તુ એ કહેતો હતો કે હવે નથી કેવી, હાલો ને પછી વાત, મને આમે ભૂલાઈ ગઈ ને પછી જો યાદ આવશે ને તો હું કહે.
તને ચા હવાર છે ને સા પાડતી હતી,
તો હવે આપણે જે કાલના ગેજેટ ને એવું લાવ્યું હતું ને એ આપણે પેલા બ્રેકફાસ્ટ કરીને પછી જોઈ લેવું. જો નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. નાસ્તામાં છે વઘારિયાના ચા ને હું ને રોહિત બે નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને આ બાજુ મમ્મી, તમે શું બનાવો છો?
આ લાડવાનો લોટ બાંધું છું.
લાડવા બનાવવાના છે એમને આજે? તો જો મમ્મી લાડવાનો લોટ બનાવવાનું ચાલુ કરી દીધું છે. લાડવાનો લોટ કઈ રીતના બાંધવાનો હોય?
આ લોટ હોય એમાં તેલનું મોણ દઈને મુઠિયા,
મોણ દે ને એમને ભાખરી બનાવે એમ કે?
ભાખરી કરવી ભાખરી કરે ને મુઠિયા કરવા તેલમાં તળે, જેમ બનાવવું એમ.
તો આપણે કઈ રીતના બનાવવાના છે?
આપણે મુઠિયા તળવા છે.
મુઠિયા કરીને બનાવવાના છે. તો જો ભાખરી નથી કરવાની અને બેનો લોટ તો એક સરખો જ હોય ને, ભાખરી બનાવી એમ જ.
હા, લોટ તો એક જ હોય, આ ભાખરીનો જ હોય. આ
તો ચાલો આજે લાડવાની રેસીપી થોડી ઘણી તમને બતાવશું, કારણ કે જે મોટી ઉંમરના લોકો છે એ બધાને તો લાડવા બનાવતા આવડતા હોય, પણ નાની ઉંમરના જે લોકો છે ને એને લાડવા બનાવતા ન આવડતા હોય. લાડવા કઈ રીતના બનાવે ને એ આપણે શીખવા. નાસ્તો કરીએ પછી આપણે જે કાલના ગેજેટ પેન્ડિંગ પડ્યા છે એ તમને બતાવીએ અને પછી છે ને લાડવાની રેસીપી છે ને તમને જેની વાત હતી કે કાલના વ્લોગમાં આપણે એમ કીધું હતું કે રોહિત બહુ બધા ગેજેટ લાવ્યો છે, તો રોહિતને પૂછવી હું હું ગેજેટ લાવ્યો છે. તો જો આ બાજુ રોહિત ગેજેટ લઈને બેસી ગયો છે. હું હું ગેજેટ છે આપણી પાસે?
ઓલો સ્પ્રે તો કાલ આપણે બતાવ્યો.
આ બતાવ્યો.
આ છે air cooler, mini air cooler, અને આ છે selfie stick.
Air cooler, હા, Selfie stick vlogging બનાવવા માટેની.
પેલા આપણે એર કુલર બતાવી.
એર કુલર જો તમને બતાવી અનબોક્સિંગ કરીને કેવું આવે છે. અને બધા લોકોને એમ હતું કે બહુ બધા ગેજેટ લાવ્યા હતા, તો સેમ છે ને આવા બે ત્રણ ગેજેટ લાવ્યા હતા આપણા ફ્રેન્ડ હાટું.
આ એર કુલર છે.
હા, એર કુલર છે. હવે એને ચાલુ કરીને બતાવી.
હવે આ ચાર્જિંગ કરાવો.
એર કુલર ચાલુ કરવામાં આપણે જોહે જો પાણી અને બરફ બે. તો પાણી લઈ લીધું છે ને બરફે લઈ લીધો છે. તો હવે જોઈ એર કુલર કેવું ચાલુ થાય છે. તો જો આ બાજુ રોહિતે ચાલુ કરી દીધું ને, કરી દીધું ચાલુ. આ બાજુ કરતો વાળ નો આ ઉડે છે, થોડા થોડા ઉડે.
પવન આવે છે, વાળ ઉડે તો પવન આવે.
તો જો આ બાજુ આપણું આવું છે મિની કુલર. તો હવે મિની કુલર
આપણે તમારે જેમ કરવું એમ કરીએ.
હા જે બાજુ તમારે કરવું હોય ને આમાં શું શું નાખવું જોઈએ?
આમાં તમારે પાણી નાખવું તો પાણી, બરફ નાખવું તો ઠંડુ પાણી નાખવું તો બરફ નાખો.
એવું છે. તો જો આપણે બરફ અને પાણી બે લઈ લીધું છે અને બે નાખશું ને પછી રોહિતનો રિવ્યુ લેવું કે આમાં ગરમી થાય છે કે બાજુ કુલરમાં છે ને રોહિતે બધું પાણી નાખી દીધું છે.
તો આ નહીં,
આપણે ગ્લાસ ભરીને લાવ્યા હતા એ પાણી નાખી દીધું છે ને હવે જો આપણે એને બરફ આપી છીએ અને પછી એનો રિવ્યુ લેવું કે આ ફેન કોઈને લેવો હોય તો લેવાય કે ન લેવાય. તો જો કુલરમાં નાખી દીધું છે પાણી, બરફવાળું પાણી, અને હવે જો ચાલુ કરે છે.
બરફ વાળું પાણી.
હવે આપણે બરફને પાણી નાખી દીધું છે તો કેવું છે આનું પવન આવે છે કે નહીં?
આ અત્યારે તો આ નોર્મલ જ પંખો ચાલુ છે.
હા,
તમે બરફ વાળું પાણી જે નાખ્યું એનું કરવું હોય તો આ દબાવો.
તો જો બરફવાળું પાણી કરશે ને એટલે આમાંથી ધુવાડા જેવું આ સ્પ્રે થાય.
જો આ રીતના સ્પ્રે થાય, પાણી હોય ને સ્પ્રે થાય ઠંડુ.
વધારે ફાસ્ટ કરશો ને તો વધારે જો દેખાય છે તમને આ જે ધુવાડા જેવું દેખાય છે ને એ બરફ અને પાણીનું આવે છે.
આ વખતે પંખો
હે,
આ રીતનું આ ઠંડુ પાણીનો સ્પ્રે, પવન સારો આવે.
આ રીતનું હોય ને પવન કેવો આવે? પવન સારો આવે.
આ તમારે નજીક માની લો ઓફિસમાં કામ કરતા હોય, તમારે એટલું કામ હોય ને આ રીતનું ડિસ્ટન્સ હોય, એટલું થોડુંક હોય ને તો આ પંખો બેસ્ટ છે.
હાવ મોઢા હા કામનો છે. બાકી તો તમારે આગી બેહીને જો કામ કરવું હોય તો કુલર લેવું પડે.
હા, હવે ઠંડો ફૂલ પવન ઠંડો આવે.
જો રોહિતભાઈ જો કેવી મજા લે છે. આ જો આગળથી એસીના ધુવાડા કેમ નીકળતા.
અહીંયા ઠંડુ પાણી નાખ્યું એનો સ્પ્રે થાય પછી આ પંખો આમ આવે એટલે ઠંડો.
હા, અને બીજું આમાં કાંઈક ઓલું સ્મેલનું આવતું એ ક્યાં આવતું?
ઈ સ્મેલનું આમાં આવે.
હા, એ ખોલો ને એટલે તમારે આમાં સ્પ્રે નાખી દેવાનો.
ખોલીને ખુલશે.
ટાઈટ થઈ ગયું એવું લાગે. તો જો આ મસ્ત મજાનો પંખો છે. કેટલા રૂપિયાનો આવ્યો હતો રોહિતભાઈ?
750.
અમારી પાસે તો 750નો આવ્યો, તો તમે લેવા જાઓ તો તમારે કેટલાનો આવે છે ને કોમેન્ટ બોક્સમાં કહેજો, કારણ કે બધી જગ્યાએ અલગ અલગ ભાવ હોય.
આ ખુલી ગયું જો.
તો જો આ ખુલી ગયું,
અહીંયા ગમે તમારે સ્પ્રે હોય ને આમ સ્પ્રે કરી દેવાનો એટલે એની હારે સુગંધ
હારવાટ થઈ જાય. તો આ ફેન લેવો હોય તો લઈ શકે હે ને?
લઈ શકે.
લઈ શકે તો.
નજીકથી પવન જોતો હોય તો લઈ શકે. જો
અને બીજી એક વાત કે આ શેનથી ચાલે?
આ પાવર બેંક થી હાલે અને ચાર્જિંગ.
અને ચાર્જિંગથી હાલે, એટલે તમારે સેલની જરૂર નથી.
અને આ જો આ છે ને લાઇટ નું છે. અત્યારે તો દિવસ છે નહીં તો જો લાઇટ થાય છે,
અંધારું હોય ને તે થાય, જો થોડી થોડી બ્લુ દેખાય. અને જો આની અંદર પાણી અને ઉપર બરફ નાખવાનો હોય છે.
અલગ અલગ લાઇટ,
અરે અત્યારે તો ઠંડો પવન સારો આવે છે.
અલગ અલગ કલરની લાઇટ થાય છે, લાલ, બ્લુ ને. અને આ જે છે ને મેં જોયું તું, શું છે ખબર?
અને બીજું ટાઈમર.
ટાઈમર છે. આ કલાકે બંધ થઈ જાય, આ 2 કલાકે બંધ થાય, અને આ ત્રીજું બટન કરીને એટલે 3 કલાકે બંધ થાય એવું.
હા, તો જો આમાં ટાઈમર પણ આપવામાં આવે 750માં. તો ચાલો આ તો ફેનનો રિવ્યુ. હવે બીજો રિવ્યુ આપણે લઈ કે જે સેલ્ફી સ્ટિક લાવ્યા છે ને એનું, હે ને રોહિતભાઈ? પવન ખાતા ખાતા બીજી પ્રોડક્ટ આપણી છે ને એનો રિવ્યુ આપે છે. તો પવન ખાઈને જુઓ, આ આપણી છે બ્લોગરની શું કહેવાય, Selfie stick.
સેલ્ફી.
તો આ કેટલાની આવે?
આ 150 રૂપિયાની આવે.
150 રૂપિયાની. તો જો હા, આમાં તમે ફોન રાખી શકો
આમાં તમારે ફોન રાખી દેવાનો. આ ફોન આ ઊભો રાખી શકો અને આડો કરવો તો આડો.
અને આડોય રાખી શકો. હા, બીજું?
આ બત્તી આવે અહીંયા. તો આ
તો આ બત્તીમાં સેલ આવે કે શું આવે?
નહીં, ચાર્જિંગ આવે, એનું કેબલ અહીંયા આવે, બરોબર.
ચાર્જિંગ આવે. તો જો હા, એનો કેબલ ઉપર આવે.
પછી આ એનું બટન છે, આ બટન દબાવવાનું, ફોટા પાડવા હોય ને તે એવું કાંઈક આવે.
એ તો બ્લુટૂથથી કનેક્ટ કરવું પડતું હોય ને.
આપણે કર્યું નથી ક્યારેય.
અને આ લાંબુ કેટલું થાય?
લાંબુ એટલું થાય,
જો આ સેલ્ફી સ્ટિક છે, પણ થોડીક યુનિક સેલ્ફી સ્ટિક છે.
એટલું લાંબુ થાય.
અને આ તમે કોઈ તમને ફોટા પાડી દે કે એવું ન હોય ને તો તમે ઊભી સ્ટેન્ડમાં રાખીને તમે પાડી શકો છો ફોટા.
પછી આનું સ્ટેન્ડ આવે,
જો હવે રોહિતભાઈ સ્ટેન્ડ ખોલ્યું છે.
આ રીતે આમ સ્ટેન્ડ થઈ જાય.
આ રીતના સ્ટેન્ડ કરીને પણ તમે ગમે ત્યાં મૂકી દો.
સ્ટેન્ડ કરીને ફોટો કેમેરો મૂકી દીધો. પછી આ છે ને તમારે આઘું લઈને વહી જવાનું, હાથમાં રાખો એટલે ફોટો પડી જાય તમારે.
હાથમાં. હા, તો જો આ હતા આપણા જે કાલની ગેજેટ પ્રોડક્ટ લાવ્યા હતા ને એના રિવ્યુ. તો બહુ મસ્ત સેલ્ફી સ્ટિક તો મને બહુ ગમી, સસ્તી ને સારી. તને શું લાગ્યું?
હા, હારી. પેલા ઓલી સાદી સેલ્ફી સ્ટિક આવતી એના કરતા આ હારી.
આવતી આ એની કરતાં સારી છે. અને ફેન ઓલ ઓવર તમારે નજીકથી, હા, સારો ઠંડો પવન આવે.
ફેન હારો, ઠંડો પવન ફૂલ આવે.
તો આ હતા મારા પ્રોડક્ટના રિવ્યુ. હવે તમને બતાવીશું churma na ladoo કઈ રીતના બને છે એની રેસીપી. અને ચાલો હવે આપણે બતાવી દઈએ. બાંધ્યા પછી આપણે છે ને આ રીતના મુઠિયા કરી લેવાના હોય છે ને હવે આને તેલમાં તળવાના છે. હે મમ્મી, ક્યારે તળવાના છે?
મસ્ત થઈ જાય એટલે
તો જો આ બધા થઈ જાય ને એટલે સોનલ ને મમ્મી તળશે ને પછી શું કરવાનું? આને મિક્સરમાં કરવાનું.
મિક્સરમાં. હા, એ તો એ આવતી, પણ એમાં જાડું આવે ને churma, એટલે આ ઝીણું કરવું છે એટલે.
પેલા ઓલી સાવણી આવતી ને, હા, એવું છે. તો જો ઝીણા મુમરાના નહીં, મને મુમરાના લાડવા યાદ આવી ગયા.
સુરમા.
churma na ladoo બનાવવાના છે.
પછી સુરમાના લાડવાની કાલ વાત થતી હતી, સુરમાના લાડવા ભાવે એમ ત્યાં આઈસ બન્યા.
કાલ વાત થતી ત્યાં મેન સોનલ. હા, ભાવે એમ. તો જો આજ churma na ladoo બનવાનો છે ને, એટલે ખાલી લાડવાને દાળ જ બનાવવાની છે ને ભાત, શાક બાક નથી બનાવવાનું હે ને મમ્મી?
ના ના,
નથી બનાવવાનું ને? તો હવે તમે
આપણે દર વખતે છે ને,
દાળ ભાત શાક રોટલી રોજ ખાતા જ હોય, એટલે આજ ખાલી દાળ ભાત ને લાડવા જ ખાવાના હોય.
આપણે દર વખતે છે ને સુરમાના લાડવા આપણે ભાખરી કરીને મિક્સરમાં પીસવી છે, પણ આજકાલ આપણે મુઠિયા કરીને કરવી છે અને લાડવામાં કેવો ફેર લાગે છે આપણે જોવી આજે.
હા, જોવી. હાલો, તો તમને પણ સાથે સાથે શીખવાડીશું રેસીપી. તો બનાવી રહેજો વ્લોગના એન્ડ સુધી, બહુ મજા આવશે. અને લાઈક ન કરી પહેલા કરજો, સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરજો. ચાલો મળી આવે જ્યારે આપણે આ ફ્રાય કરીએ. કામ છે ને એટલે આપણે જઈએ છીએ બહાર, અને આગળની જે મુઠિયા ને એવું તળવાની પ્રોસેસ છે લાડવા બનાવવાની એ તમને સોનલ બતાવશે.
તો જો અમે મુઠિયા માટે તેલ મૂક્યું હતું ને, તો હવે અમે વિચાર્યું કે ચેવડો પણ બનાવી નાખવી, તો અમે ચેવડો પણ બનાવી છે. તો ચાલો તમને ચેવડો આપણે કેમ બનાવ્યો અત્યારે
બતાવે. થઈ ગયો તો તેલ નાખ્યું તો બનાવી નાખીએ ને.
અને બીજું શું કરવાનું છે?
બીજું ગાંઠિયા તળશે, સેવડો કરી નાખીએ.
તો જો સૌથી પહેલા અમે છે ને આ મમરાનો વઘાર કરી નાખ્યો, હળદર ને તેલ નાખીને. અને મમ્મી જો અહીંયા પૌવા તળે છે, પછી ભૂંગળી તળશું, પાપડ તળશું અને અહીંયા અમે દાળ ભાતનું કુકર મૂકી દીધું છે. જો હવે પૌવા તળાઈ ગયા છે ને, હવે ભૂંગળી તળી નાખવી. તો જો સેવડાની ભૂંગળી ને પૌવાને એવું તળાઈ ગયું છે. હવે અહીંયા સાબુદાણાના ગાંઠિયા તળીને તળી નાખશું. અને અહીંયા ચેવડો પણ બધું મિક્સ થઈને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે એને ડબ્બામાં ભરી લેવી. તો ફાઇનલી જો અમે જે મુઠિયા કર્યા હતા ને લાડવા માટેના, લાડવાના મુઠિયા તળાવવા માંડ્યા છે. અને અહીંયા પણ તળાવ. મમ્મી આને કે કઈ રીતે તળવાના અને કેટલા તળવાના હોય?
લાલ થઈ જાય ત્યાં સુધી રાખવાના.
ધીમા ગેસે રાખવાના હોય કે એવું કઈ હોય એમાં?
ના, મીડિયમ, હાવ ધીમે ગેસે, બસ તેલ પી જાય.
હા,
આપણે ઘરે આવી ગયા છે ને સોનલે રેસીપી આપી, તમને કેવી લાગી કોમેન્ટમાં લખજો કે રોજ સોનલ આપે કે હું આપું. અને જો હવે જે આપણા મુઠિયા ફ્રાય થઈ ગયા હતા ને એને હવે આપણે આ રીતના મિક્સરમાં નાખીને ક્રશ કરી લેવાના છે. જો સોનલ અત્યારે મિક્સરમાં ક્રશ કરે છે અને આ બાજુ મમ્મી છે ને જે સાળે છે જો, અને આ રીતના હાવ ઝીણું થઈ જાય.
આવે છે.
અને હવે પછી આપણા લાડવાનો પાક લેવાનો છે હેને મમ્મી?
હા,
તો જો આ રીતના સાળી લેવાના છે. ચાલો હવે પાક લઈએ ને ત્યારે તમે પાક માટે ગળ લઈ લીધો છે, તો મમ્મીને પૂછ્યું ગળ કેટલો લેવાનો હોય, કેટલો ગળ લેવાનો હોય મમ્મી?
આ સુરમું હોય એ પ્રમાણે લ્યો.
સુરમું હોય એ પ્રમાણે, એટલે આમ કઈ અંદાજો નહીં આમાં એમ ને.
ના, આમાં માપ કાંઈ ન હોય અંદર.
તો જો તમારું જેટલું સુરમું, આમાં માપ કાંઈ ન હોય, તમે હા કોક ગળ્યા ખાય કોક મોળા ખાય, એટલે તમે જે રીતના બનાવતા હોય એ રીતના બનાવવાનો, ગળ નાખતા હોય એટલો નાખવાનો.
કોક ગળ્યા ખાય, કોક મોળા ખાય.
તો જો અમે તો ગળ લઈ લીધો છે. ના કયો ગળ છે મમ્મી?
દેશી લીધો તો પણ એહરી ગયો, તો એ ઢીલો થઈ ગયો.
યહરી ગયો. તો જો ગળની હાલત તો એકદમ ઓદો કોદો થઈ ગયો છે, ઢીલો. અને જો આ રીતના છે. બોલો શું બોલવું છે?
કઈ બોલો નથી.
કાંઈ નથી બોલવું. તો જો એક ડબ્બામાંથી બીજા ડબ્બામાં ટ્રાન્સફર થાય છે ને હવે આપણે પાક લેવું, ગળ નીકળી ગયો છે. લેવા માટે મમ્મીએ લઈ લીધું છે ઘી, અને હવે આપણે એની અંદર ગળ નાખી દેવાનો છે ને.
હા, ગળ
તો જો ગળ જાય છે આપણે આ તપેલાની અંદર, તપેલું જ નથી, આનું કહેવાય તવલું, તવલું, નાનું તવલું.
તવલું નાનું. હા,
બધો ગળ નાખી દેવાનો છે. અને હવે આમાં પાક આવી જાય એટલે કઈ રીતના ખબર પડશે?
એ તો ઉપર ફીણ આવી જાય ને.
ફીણ આવી જાય. તમને બહુ બધી વાર કીધું છે આગળ, જ્યારે આપણે ગળની કોઈ પણ રેસીપી આપી હોય તે તમને આઈડિયા આવી ગયો છે પાક આવે એટલે કઈ રીતના હોય. તો જો બધો ગળ નાખી દીધો છે ને હવે પાક આવી જાય ને ત્યારે તમને બતાવી. લાડુનો પાક આવી ગયો છે. જો આ બાજુ આ રીતના થઈ જાય એટલે તમારે સમજી લેવાનું પાક આવી ગયો. સુરમાના લાડુ બનવાના છે. ગણપતિ બાપા મોર્યા, હે ને મમ્મી? ગણપતિ બાપા આટલું સ્પેશિયલ બને છે, આજ ગણેશ ચતુર્થી છે એટલે. તો હવે સોનલ છે ને એ ગણપતિની સ્થાપના કરે છે ને ઘઉં ને એવું ઉપર લેવા ગઈ છે. હમણાં આપણે ગણપતિને નવરાવશું ને એવું કરશું. ત્યાં મમ્મી આ બાજુ લાડવા બનાવી લઈ. પાક આવી ગયો તો ને હવે જો આપણે બધું છે ને મિક્સ કરી નાખ્યું છે ગળ અને સુરમું. તો હવે આના લાડુ વાળવાના છે. અને લાડુ વાળતા વખતે અમને આ વખતે યાદ આવી ગયું કે ગઈ વખતે આપણે લાડવા બનાવ્યા હતા ને લાડવાની અંદર આપણે રૂપિયાનો સિક્કો નાખ્યો હતો. તો ઘરમાંય કોઈને ન નીકળ્યો, આપણે બાજુમાં આપ્યા હતા લાડવા, ન્યાય કોઈને નીકળ્યો નહોતો. તો એ સિક્કો ગયો તો ક્યાંય કંઈ ખબર નહોતી પડી. તો આ વખતે પાછો આપણે એક સિક્કો નાખવાની છે. દર વખતે તો હું લાડવા ખાતો હોય ને તો મારે નીકળતો હોય છે. હવે જોઈએ આ વખતે કોને નીકળે, હે ને મમ્મી?
હા, આ વખતે થોડોક મોટો નાખો છો, વખતે નાનો હતો ને તો ગળી ગઈ.
હા, આ ઓલી વખતે નાનો હતો ને કદાચ કોક ગળી ગયું હોય તો ખબર નથી. તો આ વખતે આપણે બેનો સિક્કો મોટો નાખવાનો છે. જો તો ઓલી પણ સોનલ છે ને હવે સ્થાપના કરે છે, તો ત્યાં જ આવી ગણપતિને નવરાવે છે ને એવું. સોનલે હવે ગણપતિને નવરાવાનું ચાલુ કરી દીધું છે. તો ગણપતિ બાપાને આપણે નવરાઈ દઈ અને એના ઘરેણા ને જે ઓલું શું કહેવાય બાંધેલું હોય, નાડા શેડી હતી એ છોડી નાખી છે.
નાળા શેરી.
અને આજે આપણે નવી બાંધશું, હે ને?
નવી.
નવા નવા એને શું કે નવા કપડાં કહેવાય.
હા, ગણપતિના કપડા ઈ.
તો આજે એવું છે. તો આજે ગણપતિ બાપાને નવા કપડાં પહેરાવશું. જો રીતિ સીધી અમે સોપારીમાંથી બનાવી હતી, તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો. જો ગણપતિ નવરાઈ જાય ને પછી આપણે ઘઉં નવા લીધા હોય ને એની હેઠે આપણે ગણપતિનું સ્થાપન કરીશું, એની ઉપર બેહારશું, હે ને?
ગણપતિનું સ્થાપન ઘઉં ઉપર હોય, એમનામ બાજોટ ઉપર એમનામ સ્થાપન ન કરે એમ કે.
તો ચાલો હવે આ બાજુ ન કરાય એટલે આપણે ઘઉં લઈ લીધા છે, એની ઉપર બેહારશું. આપણું મંદિર તમે ન જોયું હોય તો જોઈ લેજો. પહેલા જે જૂના બ્લોગ જોતા છે અને આપણું મંદિર જોયું છે, નવા બ્લોગ વાળા નહીં જોયું. તો આ રીતના આપણું મંદિર છે, તમને કેવું લાગ્યું એ પણ કહેજો. તો જો હવે ગણપતિ બાપાને નવરાઈ લીધા છે અને સોનલ સાફ કરે છે. તો ચાલો હવે મમ્મી પાસે સિક્કો છે ને એ આપણે લાડવાની અંદર નાખી દીધો છે.
બેનો જાય.
હવે કોના ભાગના લાડવામાં જાય જોઈએ છીએ. અને આ બાજુ મમ્મીએ લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું છે. ને એવું છે મમ્મી, ખ ખ ના બી ઉપર આપણે નાખવાના છે લાડવાની.
ખાવાના બીસ.
તો જો હવે લાડવા બનવાનું ચાલુ થઈ ગયું છે. અમારી ઘરે આવું લાડવાનું બીબું લઈ લીધું છે. તમે લોકો હાથેથી બનાવો છે કે લાડવાનું બીબું છે એ કોમેન્ટ કરજો. કોઈ લોકો હાથેથી નહીં બનાવતા હોય, બધાના ઘરે બીબું જ હશે. તો જો લાડવા ઉપર લાડવા હવે આપણા રેડી થવા મળ્યા છે. અને ઓલી બાજુ જોઈ કે સોનલ શું કરે છે. ચાલો ક્યાં એની પ્રોસેસ પૂગી છે.
તો જો આ બાજુ આપણે આવી ગયા છે મંદિર બાજુ, આ બાજુ જો ગણપતિ બાપાના નવા વાઘા તૈયાર થાય છે, નાડા શેડી પહેરાવાની છે અને ઘઉંમાં સ્થાપન કરવાનું છે. પછી આપણે પેલો લાડવો જે બને ને ઝારણ કરવાનો છે. ઘઉંનું આપણે સ્થાપન કરી દીધું છે ને એની ઉપર હવે આપણે ગણપતિ બાપાને બેહારી દીધા છે અને બાજુમાં રીધી સીધી આપણે મૂકી દેવું. તો જો ગણપતિ બાપાને મસ્ત સાફ કરીને રીધી સીધી મૂકી દીધી છે અને હવે આપણે આ લાડવો છે ને ઝારણ કરવાનો છે. તો જમવા પધારો ગણપતિ બાપા, તો ગીત ગાવું પડે, જમવા પધારો નંદલાલ રે મારી પ્રેમની તાર.
આવડે છે તમને?
તો હવે આપણે દીવો કરીશું અને પછી લાડુઓ ઝારશું અને પછી પાણીની ચારે બાજુ આમ ચાર વાર કરીશું, આપણે પાણીની ધારાવાળી કરીશું.
પંખો બંધ કરી દો.
તો જો આ બાજુ દીવો કરી લીધો છે ને આરતી થઈ ગઈ છે અને હવે આપણે ખાલી લાડવાનું ઝારણ કરવાનું છે. તો જો આ રીતના ચાર વખત છે ને આપણે ધારાવાળી કરવાની હોય છે પાણીની. આખી ન હોય, આખી ન હોય.
નહીં.
તો જો સોનલે માથે સુંદડી ઓઢી લીધી ગણપતિ બાપાને આપણે જારણ કરતા હોય ને ત્યારે. તો આ હતું. હવે આપણે જારણ કરી લીધું છે ને હવે લાડવા બધા રેડી થઈ ગયા છે. તો આપણે બધા લોકો હમણાં પપ્પાની આવે એટલે આપણે જમવા ગણપતિ બાપાને પગે લાગી છે. તો ગણપતિ બાપાને એ પ્રાર્થના કરવી, આપણે તો પગે લાગી લાગી સાથે સાથે તમારી પણ પ્રાર્થના કરી લઈ છે અમારા બધા સબસ્ક્રાઈબરોને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપજો એવી પ્રાર્થના કરીએ છીએ. તો ગણપતિ બાપા મોરિયા. બધા લાડવા કરી નાખ્યા છે રેડી અને લાડવા સાથે આપણે ખાલી દાળ ભાત જ બનાવ્યા છે, કારણ કે રોટલી કોઈ ખાતું નથી. એક બે લાડવા ખાઈ લે એટલે બહુ થઈ ગયું અને દાળ ભાત બનાવ્યા છે, ઉપરથી દાળ ભાત ખાઈ લેવું. તો જો આ બાજુ મમ્મી એટલા લાડવા રેડી કરી નાખ્યા છે, હજી મમ્મી લાડવા બનાવે જ છે. મને એવું લાગે કાલે આપણે લાડવા જ ખાવાના થાય. ને આ બાજુ દાદા થાળી તૈયાર થાય છે, નીચે થાળી દઈને દાદાને લાડવા દઈને આવ્યા ને તો દાદાએ હવે બે લાડવા જ ખાય કે હવે કોઈ ઝાઝા ન ખાય કે આપણે બે ખાય શું, પપ્પાએ બે ખાય છે. આ બાજુ બધા લાડવા ખાવા મળ્યા છે ને કોઈને નીકળ્યો છે હજી સિક્કો? તો જો હજી કોઈને નીકળ્યો નથી, તો જોઈએ આપણામાં નીકળે છે કે નહીં.
આજ છે ને, આજ તો સાવી સાવીને બધા ખાશે.
એવું છે, હા ગળી નહીં જાતા, હા ખોવાઈ ન જાય.
નકર નીકળે કઈ ખોવાઈ ન જાય.
તો જોઈ છે કોનામાંથી સિક્કો નીકળે. સિક્કો છે ને રોહિતભાઈના લાડવામાંથી નીકળ્યો છે. હવે રોહિતભાઈના ભાગ ખુલવાના ચાલુ થવાના છે. અત્યાર લગી મારે નીકળતો, હવે રોહિતને નીકળ્યો હે ને મમ્મી?
હા.
તો જો પપ્પા આવી ગયા છે, રોહિતે આવી ગયો. અમે જમવા બેસી ગયા હતા, પપ્પાની પછી આવ્યા. તો જો બેનો સિક્કો આ વખતે નીકળી ગયો, ઓલી વખતે કોને નીકળ્યો ની કઈ ખબર જ ન હોય.
એમ નહીં, આમ જો પાછું રૂપિયાનો નહીં, બે નો સિક્કો નીકળ્યો એટલે ડબલ ભાગ ખોલવા.
હા ડબલ ભાગ ખુલવાના છે એમ. તો ચાલો હવે જમી લઈએ. વાગી ગયા છે 5:30 ને આપને મોકલ્યા હતા મહેંદીના કોન લેવા. તો જો મહેંદીના કોન લઈને આવી ગયા છે અને મહેંદીના કોન હુકર વાળા આવ્યા છે ને તમને કાલના વ્લોગમાં ખબર પડશે. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, તો તમને ખબર પડશે ને કાલે ગામડેથી મહેમાન આવવાના છે, કોણ બધા આવવાના છે એ તમને મળાવીશું. તો ચાલો હવે આપણે પહેલાં કાલની જે કોમેન્ટો વિશે થોડીક વાત કરી લઈએ. કાલનો ઉખાણો પૂછ્યો તો એમાં એક બે જણાએ જવાબ આપ્યો તો એનો રોંગ હતો. એટલે આપણે ચાલો હું આવ્યા તે કોમેન્ટ કાલની.
કાલની કોમેન્ટ પેલા ઈ વાંચી લેવી કે નવો ઉખાણું પૂછી લે.
પેલા આજનો નવો ઉખાણો પૂછી લે.
અમે કોમેન્ટ કાઢી છે તો એ આપણે
હા, કોમેન્ટ વાંચી લઈ ચાલો.
તો જો એમાં એક દર્શી તેજાણીની આવી છે. ઈ પાનેતર ને શ્રીમતની સાડીની વાત કરી, એમ કે છે એ સાચી વાત છે.
બીજી?
અને બીજું એક તુષાર જોશીની આવી છે, એમ કે પંચમાસી ઉપર રૂમાલ બેન બાંધો એમ. પણ આપણે તો કાંઈ ક્યાંય જવાનું ન હોય એટલે કઈ વાંધો ન આવે, આપણે ઘરમાં ને ઘરમાં રહેવાનું હોય એટલે ચાલે એમ.
બીજી?
બીજી એક વીએમ રાવલનું છે, ગામ કયું એમ.
એ તો એને કહી દીધું, અમારું ગામ બોડિયા છે, લીલિયા પાસે. પછી?
બસ બીજું એ કોઈ નથી.
નથી બીજી એક કોમેન્ટ આવી છે પણ એ બતાવતા નથી એટલે કદાચ ડિલીટ કરી નાખીએ છીએ. અને તો આજનો ઉખાણો લઈ લે. આજનો ઉખાણો શું છે?
આજનું ઉખાણું છે, મારા પિતાના ભાઈ એ તમારા ભાઈના પિતા હોય તો તમારો ને મારો સંબંધ શું થાય?
તો ચાલો એના વિશે કોમેન્ટ કરજો. જે લોકો કોમેન્ટ કરશે ને એનું આપણે નામ લેવું વિડીયોમાં રોજે, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને કાલના ઉખાણાનો જવાબ હતો ધુમાડો.
ધુમાડો, હા, કાલના ઉખાણાનો જવાબ હતો ધુમાડો. તો ચાલો હવે મહેંદીના કોનને એવું વિશે જોવું હશે તો તમને કાલના વ્લોગમાં જોવા મળશે. બહુ જલ્દી બહુ મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે, તો અમારી ચેનલમાં બન્યા રહેજો. હવે આપણે મળીશું સાંજે, સાંજના જમવામાં ને એમાં શું બને છે ને બધું આવી ગયા છે માર્કેટમાંથી ઘરે, તો જોઈએ હું શું લાવ્યા છે વેજીટેબલમાં. તો જો અહીં શાકભાજીમાં મમ્મી શું શું લાવ્યા છો?
દૂધી, ગુવાર, સોળી, ભાજી, હરગવો.
તો જો આ બધી મસ્ત લીલી લીલી શાકભાજી લઈને આવી ગયા છે અને આ બાજુ રાતનું જમવાનું બનવા મળ્યું છે. તો સાંજના જમવામાં હું મેનુ નક્કી કર્યું બતાવી ગયો. હાલો.
તુરિયાનું શાક ભાખરી.
તો જો કે આપણે જે 2 દી પહેલા જ વાત થઈ હતી, તુરિયાનું શાક કીધું નથી બન્યું, તો આજે જ બનાવી નાખ્યું તુરિયાનું શાક. અને બા જો પાણી લઈને ભરવા જાય છે, કુએ પાણી ભરવા આવ્યા હતા, નીચે ખોળામાં નાખવા જાય છે. અને બીજી એક વાત કે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. એની પહેલા બે વ્લોગ બીજા જોઈ આવો. એકવાર મેં પપ્પા પાસે 50 લાખ રૂપિયા માંગ્યા હતા મારો નવો બિઝનેસ ચાલુ કરવા, તો એ વિડીયોમાં પપ્પાએ શું કીધું એ જોઈ આવો. અને બીજો એક વિડીયો છે કે અમારા આખા ઘરના બધાના આખી જિંદગીના અનુભવો છે, એમાં અમે બધા લોકોના પર્સનલી અનુભવ પૂછ્યા હતા, તો એ જોઈ આવજો. તો એની સાથે આજનો વ્લોગ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.